સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણનો વિધર્મી યુવાન ચોટીલાની હિન્દુ યુવતીને લવ જેહાદમાં ફસાવી ભગાડી જતા હિન્દુ સંગઠનમાં ભારે રોષ. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામે રહેતો અકીલ થીમ નામનો યુવાન ચોટીલા ખાતે રહેતી અને ગત થોડાક દિવસ અગાઉ લવ જેહાદના ઈરાદે ભગાડી જતા ગત તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ યુવતીના પરિવારજનો દ્વારા હિન્દુ સંગઠનો સાથે સુરેન્દ્રનગર ડીએસપીને યુવતીને પરત મેળવવા અને આ જેહાદી યુવક અકીલ થીમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ચોટીલાના યુવતીના પરિવાર દ્વારા વઢવાણનો આ વિધર્મી યુવાન અકીલ થીમ તેઓ દીકરીને સોના, ચાંદી અને રોકડ રકમ પડાવી લેવાના અને લવ જેહાદના ઈરાદે ભગાડી ગયો હોવાનું સુરેન્દ્રનગર જિલ્લાના એસપીને રજૂઆત કરાઈ છે. પરિવાર દ્વારા યુવતી તેઓના ઘરેથી એક લાખ રોકડા તેમજ સોનાની બે ચેન હોવાનું બેંક ખાતામાંથી ઉપાડી લીધા જણાઈ આવ્યું હતું. માયા.
મારું નામ ધીરેન્દ્રભાઈ છે, ચોટીલાથી આવું છું. અ, મારી બેનને એક છોકરો મુસ્લિમ યુવક છે ને, તે લલચાવી ફોસલાવીને લઈ ગયેલ છે. તો છેલ્લા છ તારીખે લઈ ગયો હતો અને આજે કેટલા અ, અઠવાડિયું થઈ ગયું તો પણ હજી પરત નથી આવેલી. Chotila police station, Wadhwan police station બધે ટ્રાય કરી, પણ શું એને બ્રેન વોશ જ કરી નાખ્યું છે લવ જિહાદમાં. અને એ અગાઉ પણ એને ગુના છે, બે ત્રણ ગુના છે મુસ્લિમ યુવકના. હા, હજી પણ કાંઈ થયું નથી.
કોણ યુવક છે અને ક્યાં રહે છે, કઈ ખબર છે?
વ- વઢવાણનો યુવક છે અને અખિલ થીમ કરીને નામ છે એનું.
શું હવે તમારી માંગ છે?
બસ અમારે અમારી દીકરી, અમારી બેન પાછી આવી જોઈએ.
આ શું આજે રજૂઆત કરવા આવ્યા છો?
આ બસ એ જ રજૂઆત કરવા આવ્યા છે કે અમારી બેનને કોઈ પણ સંજોગે પાછી લાવો. અને એ લવ જિહાદી વાળો માણસ છે અને આની પહેલા તે ગુમ જ હતો, અ, ભાગ ફરાર પણ થઈ ગયેલો હતો.
કોઈ ફરિયાદ નોંધાઈ? પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે બસ કે અ, નિવેદન લઈને જતા રહે છે.
હું ડૉક્ટર સીમા પટેલ. આજરોજ એક હિન્દુ યુવતી એક મુસલમાન અ, છોકરો એને ભગાડીને લઈ ગયો છે, તે સંદર્ભે આજે સુરેન્દ્રનગરના એસપી સાહેબશ્રીને આ સંદર્ભે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. સમગ્ર હિન્દુ સંગઠન આ હિન્દુ યુવતીને પાછી પરત લાવવા માટે એક અ, ઝુંબેશ ઉપાડી રહી છે. આ મુસલમાન છોકરો જે હિન્દુ યુવતીને ભગાડીને વારંવાર ઉપરા ઉપરી આજે લવ જિહાદનો કિસ્સાઓ બનાવે છે, તે સંદર્ભે સઘન કાર્યવાહી કરે અને આપણા સમાજમાં આ કિસ્સાઓ ન બને, જેથી કરીને અમે એસપી સાહેબશ્રીને આવેદન આપીએ છીએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી દીકરીને ઘર વાપસી કરાવે એવી અમારી અનુરોધ છે.
કોણ યુવક છે અને ક્યાં રહે છે કઈ ચાલુ?
સુરેન્દ્રનગરના વઢવાણ ગામથી એક અકીલ નામનો છોકરો છે, જે મુસ્લિમ યુવક છે, તેને આ દીકરીને ફસાવીને, એટલે કે પ્રેમ જાળમાં ફસાવીને એક લવ જેહાદનો જે એજન્ડા ચલાવે છે એ સંદર્ભે આ દીકરીને ભગાડી લઈ ગયો છે.
આજે તમે રજૂઆત કરી છે છતાં ઉકેલ નહીં આવે તો કેવા કાર્યક્રમો રહેશે?
તો અમારે તમામ હિન્દુ સંગઠનો, એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે આ સમગ્ર ભારતના તમામ હિન્દુ સંગઠનો, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને દીકરીને ઘર વાપસી કરાવીશું. જય શ્રી રામ. હું ડોક્ટર સીમા પટેલ. ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક, જેનું નામ અકીલ થીમ હોય, તે ખાસ એજન્ડા ઉપર, એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્રગતિમાન કરેલું છે, જેમાં હિન્દુ સમાજની દીકરીઓને ભોળવીને એ પોતે ભગાડી લઈ જતો હોય છે. તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આ જ બન્યું છે. અકીલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે. આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આ આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે. જો શોર્ટ ટાઈમની અંદર, થોડા સમયોની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશું. જય શ્રી રામ.